હનુમાનજી મહારાજ કી જય, કષ્ટભંજન દેવ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
આપણા કોઈ બાળકનો જન્મ હોય તો આપણે જેમ ધામધૂમથી ઉજવી, ભાઈ બર્થડે, કેક, જમણવાર, એ તે. આ તો આપણા અખંડ બ્રહ્માંડના અધિપતિ શ્રી રામના દૂત શ્રી હનુમાનજી મહારાજની જન્મ ઉત્સવ છે, એટલે એમાં કાંઈ ઘટે નહીં, કાંઈ નબળું ન હોય.
હમ
મોરબીમાં રહેતા હોય કે રાજપર રહેતા હોય, બધા ગમે તે આવા મોટા પ્રસંગ હોય તો બધા એક સાથે. અને આ નવજીવનની ટીમ એવી છે અમારે, કોઈ પણ કાર્ય હોય એમાં એ પોતે સ્વેચ્છાએ ઉપાડી લે, કોઈને આમંત્રણ દેવાની જરૂર નહીં, મેસેજ મોકલી દે નવજીવન ગ્રુપમાં, એટલે સ્વેચ્છાએ બધા આવી જાય. અને રાજપર ગામની એકતા એટલી બધી સારી છે કે મોરબી જિલ્લામાં પણ આવું નહીં હોય ક્યાંય.
આરબી ન્યૂઝમાં આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે મોરબી જિલ્લાના રાજપર ગામે છીએ. અહીંયા હોવા પાછળનું કારણ છે કે આજે હનુમાન જયંતિ નિમિત્તે અહીંયા એક વિશેષ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. કેવું કેવું સુંદર મજાની કાર્યક્રમની રૂપરેખા છે, શું કાંઈ?
મારું નામ વિજયભાઈ કોટડિયા. ગામનો ઉત્સાહ તો વાત જ જવા દો. ઉમરાડી એક અમે જમણવારનો પ્રોગ્રામ કર્યો છે કે આખું ગામ એક થાળીએ જમે સર્વ જ્ઞાતિ સાથે, અને કોઈ પણ ગાયું કે એને પણ ઘાસચારો નાખવાનો, કૂતરાને પણ લાડવા અને ગાંઠિયા એનું કીડિયાળું પણ પૂરવાનું, એ બધું આયોજન બહુ સરસ અને સારું એવું ગામનું થયું છે. અને પણ અમે એક એવો નિયમ રાખ્યો હતો કે ઘર દીઠ એક ઘઉંની મુઠ્ઠી લેવાની, એ અન્નનું આપણે એનો મલિદો કરીને આખા ગામને એનો પ્રસાદ આપવાનો, સર્વ જ્ઞાતિ, એક નહીં સર્વ જ્ઞાતિ. અને ગામનો ઉત્સાહ આજે વાત પૂછવામાં એવો ઉત્સાહ છે અને ગામ આખું અત્યારે ખિલખિલાટ, અને આજે હનુમાન જયંતિના દિવસે બહુ આનંદીથી સાંજે પ્રસાદ લેશે.
સવારે કેટલા વાગે ધૂન ભજન ચાલુ થઈ ગયું?
સવારે છ વાગ્યાથી ધૂન ભજન ચાલુ છે, સાંજના છ વાગે કન્ટિન્યુ ધૂન ચાલુ રહેશે, રામધૂનના નામ બાર કલાક કન્ટિન્યુ.
એમને બાર કલાક રેડી કહેવાય. મારે ખાસ આપને પૂછવું છે કે આપણી જે આ હનુમાનજીની જગ્યા છે એ કેટલા વર્ષ જૂની છે, ગામ લોકોની, આજુબાજુના લોકોની કેવી આસ્થા શ્રદ્ધા, શું કાંઈ?
અમારે અહીંયા હનુમાનજીની મૂર્તિ આમ તો રાજા વખતની, એટલે કે ગામની જ્યારે સ્થાપના થઈ ત્યારની સ્વયંભૂ પ્રગટ છે અને ખૂબ જ આસ્થાનું અમારે મંદિર છે. પહેલાં પણ ગામના લોકો હતા ત્યારે હનુમાનજીનું પ્રગટનું નાનકડું મંદિર હતું. પછી ગામમાં જેમ જેમ સગવડતા થતી ગયા મોટું મંદિર કર્યું. દર વખતે હનુમાન જયંતિ કંઈક ને કાર્યક્રમ કરતા હતા, પણ આ વખતે ધુવાણા બંધ એટલે કે મહાપ્રસાદ આખું રાજપર ગામ તથા રાજપર ગામના વતની મોરબી અથવા બહાર રહેતા તેને પણ આમંત્રણ કરીને બોલાવીને સમસ્ત રાજપર ગામના વ્યક્તિને ધુવાણા બંધ ગામ જમણવાનું આયોજન કર્યું છે. એટલે દાદાનું ખૂબ મહત્વ અને ખૂબ શ્રદ્ધાથી ગામ લોકો એને પૂજે છે.
અને મને લાગે ધીમે ધીમે દર વર્ષે કંઈક નવું ડેવલપમેન્ટ એ કરતા જાય. હા,
હા, પેલા ખાલી મંદિર હતું, પછી ગાર્ડન થયું, દિવાલ થઈ, રોગ રોગણ થયું, એમાં રિનોવેશન થયું. ગામના નાના મોટા કાર્યક્રમ, નાના મોટા પ્રસંગો એને કરવા માટે પણ સારી જગ્યા છે.
એટલે ખૂબ ને ગામને ખૂબ શ્રદ્ધા અને આસ્થા છે હનુમાનજી પ્રત્યે. હનુમાનજી તો છે જ એવા લાડલા બધાના ભગવાન, એટલે ખૂબ શ્રદ્ધાથી બધા પૂજે છે, એટલે ખૂબ આયોજન કરવામાં મજા આવે છે.
અહીં આપણે આખા ગામમાં કેટલાક જણાનું આયોજન છે?
અંદાજે ચાર હજારથી પિસ્તાલીસો માણસનો અંદાજ છે અમારો.
ચાર હજાર થી સાડા ચાર હજાર માણા એમ ને?
હા હા,
કદાચ વધે તો ઉપાધિ નહીં ને?
ના, એમાં કાંઈ ઉપાધિ જ નહીં. ચાર હજારના સાડા ચારના પાંચ હજાર થાય તો ઉપાધિ નથી, એટલું અમારી તૈયારી છે પૂરી.
એમ ને? એમ આમ બધા આરામથી બઈ શકે એવું કમ્પ્લીટ ના આયોજન એમ?
હા હા, આરામથી બે લાગે એવું બધું કમ્પ્લેટ.
આમ કેટલા કાઉન્ટર ને પીરસવા વાળા કેટલાક શું કઈ હે?
કાઉન્ટરમાં અંદાજે અમારે બાર કાઉન્ટર કરવાના છે. લેડીઝ અને જેન્ટ્સનો અલગ અલગ વિભાગ કરવાનો છે અને એક કાઉન્ટર અમારે ટિફિનનું કરવાનું છે.
હા હા હા,
એવો અમારો આયોજન છે.
રેડી કેવાય લ્યો. અને હાંજે એક્ઝેક્ટ કેટલા વાગે ચાલુ કરવાનો ટાર્ગેટ?
છ થી સાડા છ વાગે ને આડે ગાળે ચાલુ કરવાના છીએ.
છ સાડા છ થાળીઓ પડી જાય એમ ને?
હા, થાળીઓ પડી જાય છ સાડા છ.
તો પછી હંકેલો
હા, હંકેલો કલાક દોઢ કલાકનો મામલો છે. કલાક દોઢ કલાકમાં પાંચ હજાર માણસ અમે જમાડી દેવાના, ચાર હજાર પાંચ હજાર જે માણસ થાય છે.
એમ ને? રેડી કેવાય લ્યો. કલાક દોઢ કલાકની અંદર પાંચ સાડા પાંચ હજાર માણા આરામથી જમીન ડીશું લઈને ઊભા થઈ જાય એવી વ્યવસ્થા છે એમ નહીં?
હા,
તો આ બધું પાંચ સાડા પાંચ હજાર માણા લગીનનું આયોજન હોય તો આમ બનાવવાના કેટલું છો? તૂટો નહીં આવે ને?
નહીં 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 નહીં,
એમ આમ કેટલી હવે આઈટમ કેટલી છે આપણે પ્રસાદીમાં?
આઈટમમાં મીઠાઈમાં બે છે, એક મોહનથાળ અને એક હનુમાનજીનો મલીદો.
હા હા, બરાબર.
બાકી પૂરી, ભજીયા, દાળ ભાત, શાક, સિંગ પાપડ, બધું ચટણી.
હા હા, એમને આમ અંદાજે ધારો કે શાક છે, મીઠાઈ છે, આમ કેટલા કિલોમાં તમે ગણતરી કરી કે આટલા કિલો હે એટલે આટલા માણામાં હોહરા નીકળી જઈશું?
શાક અમે છે ને હાથ લેખે ગણતરી કરી હો માણે
હો માણાની
સાત કિલો વજન.
સાત કિલો એટલે હા, અંદાજે કેટલા કિલો તમે બનાવશો શાક?
હા, અંદાજે હાથ એટલે બસો નો બસો કિલો ઉપર થયું, અઢીસો ને આડે અઢીસો ઉપર.
અઢીસો અઢીસો કિલો ઉપર શાક બનશે. મીઠાઈ કેટલી કેટલી ગણતરી કરી?
મીઠાઈ આ મોહનથાળ અઢીસો કિલો બનાવ્યો છે
હા,
અને આપણે આ દોઢ પોણા બસો કિલો જેવો મલીદો બનાવવાનો છે.
બરાબર. અને લાઈવમાં ગરમા ગરમ શું તરીને આપવાના એમ ને?
પૂરી ભજીયા, પૂરી ભજીયા એ લાય બે
પૂરી ભજીયા લાઈવ તો ચાલુ જ ને? એમાંય એમાંય લોટ તો કટન કટા ઉતારી રહી છે ને કા?
કટ્ટા
રેડી કેવાય લ્યો. અને
ફૂલે ફૂલ કાચો માલ સ્ટોકમાં રાખ્યો છે, જરૂર પડે તો બનાવી નાખવાનો,
હમ રેડી કેવાય, કાંઈ ઘટે નહીં કા? રેડી.
ઘટે નહીં.
આમ તો લગભગ આપણા ગામની અંદર આવું આયોજન હનુમાન જયંતિનું ઘણા ટાઈમ પછી કા?
ઘણા ત્રણ ચાર ત્રણેક વર્ષ પહેલાં થયું હતું.
ના, ત્રણ ચાર ત્રણ કામ તો કરી ગયા.
હા,
તે પહેલાં આપણે વર્ષો વર્ષ ચાર વર્ષ સુધી આપણે કર્યું, કન્ટિન્યુ કર્યું હતું.
કન્ટિન્યુ કર્યું હતું. હમ હમ
પછી આ કોરોના આવ્યો એટલે આપણે બંધ કર્યું હતું.
હા,
બાકી અત્યારે તો આપણે વળી પાછું ચાલુ જ કરી દેવાનું હોય.
એમ ને?
હા,
રેડી કેવાય લ્યો. દર વખતે હનુમાનજીનું નામ લઈને
હનુમાનજીનું નામ લઈને ગામ આખાને શોખ છે.
એમ ને?
હા,
એટલે બધા ભેગા મળીને આ રીતે તહેવારની ઉજવણી કરે ને જમાવટ કરે કા?
આ રીતે ઉજવણી કરે અને હનુમાન બાપાનો જન્મ દિવસ છે એમાં કાંઈ ઘટે નહીં પછી.
હા, રેડી કહેવાય લ્યો. અને એનો આ ઉમંગ રાજપર ગામની અંદર દેખાય છે. સાંજે સમસ્ત ગામ ધુવાણા બંધ એક પાથરણે બેસીને પ્રસાદ પણ લેવાનું છે અને આખો દિવસ અહીંયા ગામની અંદર ધૂન ભજનને લઈને પણ વિશેષ આયોજન હતું. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.